વૈષ્ણવ જન તો તેને કહીએ,
પીડ પરાઈ જાણે રે. પર દુખે
પર દુખે ઉપકાર કરે કોઈ, મન અભિમાન ન આણે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
વૈષ્ણવ કોણ? સાચો વૈષ્ણવ કોણ છે? શિવ એ સાચા વૈષ્ણવ છે.
સકળ લોકના સૌને વંદે, નિંદા ન કરે તે રે. વાચ કાચ મન નિશ્ચય રાખે, વાચ કાચ મન નિશ્ચય રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે કોઈ, મન અભિમાન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
આ વૈષ્ણવ સાચો કોણ? બીજાનું દુઃખ જોઈ અને ઊભો થઈ જાય, આ વૈષ્ણવ છે. આપણે ખાલી એમ કહીએ હું વિષ્ણુનો ઉપાસક છું એટલે હું વૈષ્ણવ નહીં. પર દુખે ઉપકાર કરે, બીજાનું દુઃખ જોઈને તમને એને મદદ કરવાનું મન થાય ને, આ સાચો વૈષ્ણવ છે. માટે શિવ એ સાચા વૈષ્ણવ છે. શિવનું ચરિત્ર બતાવે, જોયું ને કે શિવ કોને મદદ કરે? એ દેવોને પણ રક્ષા કરે, દૈત્યોની પણ રક્ષા કરે. જે મારી ભક્તિ કરે એને હું મદદ કરું. આ શિવ છે. આ ગુણો આપણી અંદર આવવા જોઈએ. સાચા વૈષ્ણવ ત્યારે જ થઈ શકાય છે. બીજાની સંપત્તિ જોઈએ જ નહીં. સાચો વૈષ્ણવ છે.
બ્રહ્માજી કહે છે કે શિવ તત્વ મયા નૈવ, પણ વિષ્ણુને પણ ખબર નથી કે આ કોણ છે. આ અદ્ભુત અલૌકિક કોઈ પરમ તત્વ, આદિ તત્વ, કોઈ મૂળ તત્વ, જેનું કોઈ રૂપ નથી, જેનો કોઈ રંગ નથી, જેનો કોઈ આકાર નથી, નિરાકાર સ્વરૂપ ઓમકારમ બિંદુ સંયુક્તમ ઓમકારમ તુરીયમ. કોઈ છે કેવી રીતે સમજાવવું? બ્રહ્માજી કહે છે કે નારદજી, સૂર્યના અનેક કિરણો છે એવી રીતે ઈશ્વર આખા વિશ્વની અંદર વ્યાપ્ત છે. દેવ અને વેદો પણ જેનો વિસ્તાર કરી શક્યા નથી એવું કોઈ તત્વ છે. એ તત્વને હું તને કેવી રીતે સમજાવું? આખા વિશ્વને જે પ્રકાશિત કરી રહેલો છે એ ઈશ્વર છે. રામને ન માનો વાંધો નહીં, કૃષ્ણને ન માનો વાંધો નહીં, પણ પૂરા વિશ્વને પ્રગટ કરનાર કોઈ તો છે. આજે જે છે ને એ બીજું કોઈ નહીં, એ જ શિવ તત્વ છે. વેદો પણ જેને જાણી શક્યા નથી. માટે આપણે કીર્તન કરીએ, સ્તુતિ કરીએ છીએ, એની અંદર શિવ સ્તુતિ છે, એમાં આપણે એક કડી આવે છે ને, આપણે બધા કરીએ છીએ, શંભુ શરણે પડી લાગુ ઘડી ને ઘડી, એમાં એક કડી આવે છે, ઈશ્વર શિવ તત્વ કેવું છે? નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું
ચિતડો ત્યાં જવા કહે છે.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડો ત્યાં જવા
કહે છે.
કહે
સારા જગમાં છે
વસુ
શરણ આપો દયા કરી દર્શન
એ
શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ આપો. એ દયા કરી દર્શન શિવ
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં ઝાલા ચરે છે. ને વેદો પણ જેનું ગાન ગાઈ રહેલા છે. મારે એ તત્વને જાણવું છે. સારા જગમાં છે તું, વસુ તારામાં હું. કેટલી શ્રેષ્ઠ વાત કરી છે. આખા વિશ્વની અંદર તો છું, સાથે સાથે તારી અંદર પણ હું જ છું. બસ એ જે તારી અંદર જે રહેલું છે ને, બસ એને જાણવાની તું મને શક્તિ આપ. બસ.
હે આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી
સૃષ્ટિ
શિવ રૂપ દેખો. હે સારા જગમાં છે વસુ તારા હું સમજ આપો.
દયા કરી દર્શન શિવ. એ કયું તત્વ છે એ સમજવા માટે મહાપુરુષોએ એક નામ આપ્યું છે અને એ નામ છે બ્રહ્મ તત્વ. આ શિવ તત્વ એ શું છે અમને ખબર નથી. આ બ્રહ્મ બીજ છે, મૂળ બીજ છે, મૂળ પ્રાગટ્ય સ્થાન છે, તેને હું પ્રણામ કરું છું. એ બ્રહ્મ કોણ છે? જે આખા વિશ્વની અંદર વ્યાપ્ત છે. એને હું હજુ શોધી શક્યો નથી, હું શોધવાનો પ્રયત્ન કરી રહેલો છું. આ બ્રહ્મ બીજ ક્યાં છે? સર્વવ્યાપક, સર્વજ્ઞ, સર્વશક્તિ સમન્વિત, પૂરા વિશ્વની અંદર એ વ્યાપેલો છે. આપણને ખબર છે કે ઈશ્વર, જે આપણને ખબર છે ને એ ઈશ્વરને ખબર છે. ઉદાહરણ તરીકે કહી શકીએ કે સાંજે ભોજનમાં શું છે એ તમને ખબર છે, તો ઈશ્વરને ખબર નથી? છે કે નહીં? આયોજકોને તો ખબર છે, બીજા લોકોને ખબર હોય, તમને કે મને ખબર હોય કે ન હોય, પણ આયોજકોને ખબર છે. જો તમને ખબર છે તો ઈશ્વરને ખબર હોય જ.
પણ જે વસ્તુની આપણને ખબર નથી એની ખબર જે ઈશ્વરને છે. આ વિશ્વની બધી જ શક્તિઓ જેની અંદર સમાયેલી છે એ આ બ્રહ્મ બીજ, આ બ્રહ્મ તેજ જે છે એ શિવ તત્વ છે. એ શિવ તત્વને આવતીકાલે સવારે આપણે સમયસર 8 વાગે આવી અને જાણવાનો આપણે પ્રયત્ન કરીશું કે આ શિવ તત્વ છે કયું, જે આખા વિશ્વની અંદર શક્તિ એની વ્યાપ્ત છે, આખા વિશ્વની અંદર વ્યાપેલો છે, આખા વિશ્વને પ્રકાશમાન કરી રહેલો છે. એ શિવ તત્વને આપણે સમજવા માટે એક રાત્રિ પ્રતીક્ષા કરવી પડશે. અને પ્રતીક્ષા કરીએ ને તો જ ઈશ્વર મળે. તમે કહો અને મળે ને તો પછી એની કિંમત ના હોય. બોલો નમઃ શિવાય. 6:15 થયેલા છે. આરતીનો સમય, કારણ સમયસર એટલા માટે છોડું છું કે તમે સમયસર 3 વાગે કથાની અંદર આવી ગયેલા હતા ને, એનો મને આનંદ છે. એટલે આવતીકાલે સમયસર આપણે 8 વાગે કથાની અંદર પ્રવેશ કરીશું. બોલીએ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ કી, ગંગા મૈયા કી જય, નર્મદા મૈયા કી, ઉમિયા માત કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ
પાર્વતી પતે.
હર હર મહાદેવ.
દશરથભાઈ રામજીભાઈ પટેલ એ બંને આવશે. મહેન્દ્રભાઈ મફતલાલ, દરેકે બે બે આવવાનું છે. મહેન્દ્રભાઈ મફતલાલ પટેલ, ત્રિકમભાઈ નરોત્તમભાઈ પટેલ, નર્મદાબેન અંબાલાલ, અરવિંદભાઈ હરગોવનદાસ અને કનુભાઈ ખોડીદાસ, આ બે ભાઈઓ આવશે. અને આવતીકાલે સવારે 8 વાગે જ્યારે આપણી શરૂઆત થાય એ વખતે હું જે નામ બોલું એ મહારાજશ્રીનું પૂજન હાર પહેરાવવા માટે તથા આરતી માટે હાજર રહેશે જોતારામભાઈ શામળદાસ પટેલ અને રમેશભાઈ અંબાલાલ પટેલ અને કિરીટભાઈ હરગોવનદાસ પટેલ, એમની બે બહેનો અને ગિરીશભાઈ શંકરદાસ પટેલ. આ જે નામ બોલ્યો એ આવતીકાલે સવારે એ રીતે જ તૈયાર થઈને આવવાનું કે આપણે સવારે આરતી 8 વાગે ઉતારવાની છે, એટલે સમયસર 8 વાગે જ્યારે ચાલુ થાય એટલે એમને હાજર રહેવાનું છે.
એ સિવાય પ્રસાદમાં જે નામ આવ્યા એ હું નામ વચ્ચે સંભળાવું છું. 500 રૂપિયા પટેલ પાર્વતીબેન ચતુરભાઈ, 500 રૂપિયા પટેલ અમૃતભાઈ જેઠાભાઈ, 500 રૂપિયા પટેલ રેખાબેન ગિરીશભાઈ, 500 રૂપિયા શાંતાબેન પ્રભુદાસ પિલુદ્રા, 500 રૂપિયા શારદાબેન નટવરલાલ પટેલ મીઠા.
સ્વામી જય જગદીશ હરે, ભક્ત જનો કે સંકટ
દાસ જનો કે સંકટ,
ક્ષણ में દૂર કરે.
ઓમ જય જગદીશ હરે.
જો આવે હરખાવે દુઃખ વિસરે મન કા,
શિવ દુઃખ વિસરે મન કા,
સુખ સંપત્તિ ઘર આવે,
સુખ સંપત્તિ ઘર આવે.
કષ્ટ મિટે તન કા.
ઓમ જય જગદીશ હરે.
માત પિતા તુમ મેરે, ચરણ ગ્રહુ મેં કિસકી.
સ્વામી ચરણ ગ્રહુ મેં કિસકી,
તુમ બિન ઓર ન દૂજા,
પ્રભુ બિન ઓર ન દૂજા.
આસ કરું મેં કિસકી.
ઓમ જય જગદીશ હરે.
તુમ પૂરણ પરમાત્મા, તુમ અંતર્યામી.
શિવ તુમ અંતર્યામી,
પાર બ્રહ્મ પરમેશ્વર,
પરબ્રહ્મા પરમેશ્વર.
તુમ સબકે સ્વામી.
ઓમ જય જગદીશ હરે.
તુમ કરુણા કે સાગર, તુમ પાલન કરતા.
શિવ તુમ પાલન કરતા,
મેં મૂરખ ખલ કામી,
મૂરખ બલકા.
કૃપા કરો ભરતા.
ઓમ જય જગદીશ હરે.
તુમ હો એક અગોચર, સબકે પ્રાણપતિ.
શિવ સબકે પ્રાણપતિ,
ઈશ વિધ મિલો દયા
જગદીશ હરે.
દીનબંધુ દુઃખ હરતા તુમ રક્ષક મેરે.
પ્રભુ તુમ રક્ષક મેરે.
અપને હાથ ઉઠાવો,
અપને હાથ ઉઠાવો,
દ્વાર ખડા તેરે.
ઓમ જય જગદીશ હરે.
વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા.
શિવ પાપ હરો દેવા.
શ્રદ્ધા ભક્તિ બઢાવો,
શ્રદ્ધા ભક્તિ બઢાવો. જય જગદીશ હરે.
ઓમ જય જગદીશ હરે, સ્વામી જય જગદીશ હરે. ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ, ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે, ઓમ જય જગદીશ હરે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો કાશી વિશ્વનાથ મહાદેવ જય.
આયોજન કરી દઈએ છીએ એટલે દરેકનો વારો આવી જશે ફરતી પર. હા,
સર્વદેવતાભ્યો નમઃ. દસે દિશામાં બધા દેવતાઓને આરતી આપો. સર્વદેવતાભ્યો નમઃ.
અને તીર્થતરણ માટે પૂજામાં મણિબેન અમૃતલાલ પટેલ અને રહીબેન ગંગારામદાસ પટેલ આ બેના નામ કે નીકળવાનું વારાફરતી.
હરિના મંદિર મતાણી, અરે જમવા પધારો તને વનમાળી.
હરિ મંદિરમાં હરિતાની મારા પ્રભુના હોય તારી તમે રમો ને મારા વનમાં.
એ લાડવા પછી ચણાની દાળ વાલા, લાડવા પછી ચણાની દાળ, અરે પાપડ પૂરીને મગફળીનો વઘાર, છોડીને સાદા ખાય, અરે સાદા પાડે છે જશોદાના. હરિના
5000 રૂપિયા પટેલ ચંદ્રકાંતભાઈ મફતલાલ તરફથી નાસ્તા પેટે મળે છે. ધન્યવાદ.
એલચી પાવાલા લવિંગ
પાઈને શ્રી ભગવાન
અમરા પૂર્વા કાળી થાય વાલા, અમારા
બે ભાઈઓ આવજો, પ્રસાદ વેચવા માટે આવજો. બે ભાઈઓ.
વલ્લભ ચરણે લખયો
અરે તમારા મન મંદિરમાં તમે તમે કચરો કાઢી નાખજો, માન બડાઈ ભેગા મેલી ઈર્ષા કાઢી નાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાશી વિશ્વનાથ મહાદેવ.
Hello hello hello.
આવજો રે, તમે હરિ કથામાં આવજો રે. આવજો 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 રે, તમે હરિની કથામાં આવજો રે. આવજો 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 રે, તમે હરિ કથામાં આવજો રે. નરહરી.